Welcome to green living,
A project by Prabhu Group.
Prabhu Sneh three and four B H K splendid flat.
Dipesh, આજે આપણે ક્યાં આવ્યા છીએ?
દર્શક મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પ્રભુ ગ્રુપના નવા પ્રોજેક્ટ પ્રભુ સ્નેહમાં.
હા, તો ત્યાંની ખાસ વાત તો જણાવો.
દર્શક મિત્રો, આ પ્રોજેક્ટની ખાસ વાત આપણે આ વિડીયોમાં બતાવવાના છીએ. અત્યારે આપણી સાથે છે પ્રભુ ગ્રુપના ઓનર દિશિતભાઈ, તો ચાલો તેમને મળીએ. આવજો.
આવો, પ્લીઝ welcome.
દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે પ્રભુ ગ્રુપના ઓનર દિશિતભાઈ પોબારુ. દિશિતભાઈ, welcome to Tech D S R channel.
Yes, thank you. Tech ડીએસઆરના તમામ દર્શકોને પ્રભુ સ્નેહ વતી હું અહીંયા welcome કરું છું.
તો અમારા દર્શક મિત્રોને જણાવશો કે આ પ્રોજેક્ટ કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી રહ્યો છે?
સૌથી પહેલાં તો તમને કહું તો જે લોકેશન છે શ્રોફ રોડ, રાજકોટનું રેસિડેન્શિયલ માટેનું વર્ષોથી, છેલ્લા ત્રણ દાયકાથી કદાચ મોસ્ટ આઇકોનિક રેસિડેન્શિયલ લોકેશન છે. અહીંયા આજુબાજુના એરિયાઝ એટલા પીસફુલ અને રહેવા માટે એટલી એપ્ટ જગ્યા છે. હવે સ્કેરસિટી ઓફ લેન્ડ છે, એટલે હવે ભવિષ્યમાં આ ટાઈપના પ્રોજેક્ટ્સ આવવા પણ થોડા મુશ્કેલ છે.
ઓકે
એટલે આ એક બહુ જ સારી એક ઓપોર્ચ્યુનિટી છે જે લોકો શહેરમાં રહેવા માગતા હોય છે અને સારી એમ્યુનિટીઝ, સારું carpet, same standard of living જે તમને દસ કિલોમીટર દૂર જોવા મળે છે, એ જ સેમ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ તમને સેન્ટર ઓફ the સિટીમાં જોવા મળશે.
ઓકે ઓકે હમ ઓકે ઓકે તો આ પ્રોજેક્ટની વધારે માહિતી આપણે એક્સપિરિયન્સ સેન્ટર છે તેમાં મુલાકાત લઈને જણાવીએ. દિશિતભાઈ, આ એક્સપિરિયન્સ સેન્ટર આ કાંઈ સમજાતું નથી, કઈ રીતનો પ્લાન છે, કઈ રીતે?
સાહેબ, આ છે ને અમે ફર્સ્ટ ટાઈમ અમે એક લાઈફ સાઇઝ પ્લાન નો કોન્સેપ્ટ અમે લઈ આવ્યા છીએ.
ઓકે
આજે જે તમે જોવો છો, ટેકનિકલી જે flat તમારો જે જેટલી સ્પેસ તમને મળવાની છે એનું એક એક્ઝેક્ટ રેપ્રેઝન્ટેશન અમે આ ફ્લોર ઉપર તમને કરીને આપ્યું છે.
હમ ઓકે
સ્પેસિંગ ક્યાં બધી વસ્તુ તમારે કરવી એનો પણ આઈડિયા આવે એના માટે અમે આ એક નવો કોન્સેપ્ટ ઇન્ટ્રોડ્યુસ કર્યો, જે સેમ્પલ flat ની exact look by look feel તમને આપે, પણ સેમ્પલ flat થી વધારે કંઈક યુનિક, વધારે કંઈક નવું, કંઈક ઇનોવેટિવ.
okay દિશિતભાઈ, આપણે દર્શક મિત્રોને જે મેઇન એન્ટ્રન્સ છે ત્યાંથી શરૂઆત કરીએ અને સમજાવીએ.
જી બિલકુલ. આપણા flat ની જે એન્ટ્રી છે એ તમે અહીંયા જે સ્પેસ જોવો છો ત્યાંથી આપણી એન્ટ્રી થાય છે. વેસ્ટિબ્યુલ એરિયા અંદર અમે આપેલો છે, જ્યાંથી સ્ટ્રેટ ફોર્મલ લિવિંગ એકવીસ બાય બારની સાઇઝનો છે. ગોઈંગ ફોરવર્ડ અમે અલગથી એક ફેમિલી લાઉન્જ એરિયા આપ્યો છે, જે અગેન લિવિંગથી પણ મોટો છે. અહીંયા તમારું ટીવી યુનિટ, તમારો ફેમિલીનો એક ડ્રોઈંગ રૂમ જે થઈ શકે એ અહીંયા થઈ શકે છે. અહીંયા આપણો ફર્સ્ટ બેડરૂમ છે. અગેન બિગ સાઇઝ, પ્રોપર સાઇઝનો બેડરૂમ છે. ડ્રેસિંગ ટોયલેટ અટેચ છે, સાથે બાલ્કની પણ અટેચ છે.
આ પ્રોજેક્ટની ખાસિયત એ છે કે દરેક રૂમમાં તમને બાલ્કનીનો એક્સેસ મળશે. દરેક રૂમમાં અટેચ ટોયલેટ બાથરૂમ છે.
દિશિતભાઈ, પ્રભુ સ્નેહમાં કેટલા કાર્પેટના flat મળી જશે?
અહીંયા થ્રી બીએચકે અને ફોર બીએચકેના અઠ્યાવીસ અઠ્યાવીસ flat છે. થ્રી બીએચકેનો કાર્પેટ છે પંદરસો ને એંસી સ્ક્વેર ફીટ અને ફોર બીએચકેનો યુઝેબલ કાર્પેટ છે એકવીસો ને ત્રાણું સ્ક્વેર ફીટ.
અરે વાહ, રેસકોર્સની નજીક આટલા મોટા કાર્પેટવાળા flat. તો આપણે જે આગળ જે આ પ્રોજેક્ટ છે તે બતાવીએ.
જી જી બિલકુલ. આપણે અહીંયા આપણો ફર્સ્ટ બેડરૂમ જોયો.
ઓકે.
હવે આપણે આવીએ main area of the of the house, kitchen તરફ. કિચન જે છે એમાં તમે જોઈ શકો છો, સ્પેશિયસ કિચન અમે આપેલું છે. અટેચ્ડ વોશ એરિયા અને પાછળ સ્પેશિયલ એક સ્ટોર એરિયા આપેલો છે કે જે તમારા માટે એક આઈડિયલ સ્ટોરિંગ કેપેસિટી તમને રહી શકે. કનેક્ટેડ ડાઇનિંગ એરિયા છે. તમે અહીંયા જોઈ શકો છો કે એઇટ સીટરનું ડાઇનિંગ ટેબલ અમે મૂક્યું છે અને બહુ તમારી પાસે ફરતી સ્પેસ અવેલેબલ છે. અહીંયા આપણે એક સરસ મંદિર માટેની એક સ્પેસ આપેલી છે. બીજું એક તમને ખાસ કહું તો બેઝિક વાસ્તુ કમ્પ્લાયન્ટ અમારા બધા જ flat છે, એટલે તમારા માટે એક એક હર્ડલ, એક હેસલ એક અમે ઓછી કરી નાખી છે વાસ્તુ કમ્પ્લાયન્ટ બિલ્ડિંગ સાથે. આ જે છે એ આપણો ફર્સ્ટ માસ્ટર બેડરૂમ છે. તમે જુઓ છો કે આ કિંગ સાઇઝ બેડ અમે મૂક્યો છે. આ છ બાય સાડા છની સ્પેસનો બેડ મૂક્યો છે અને તોય તમે જોઈ શકો છો કે ઘણી સ્પેસ તમારી પાસે અવેલેબલ છે. કનેક્ટેડ વોર્ડરોબ, ટોયલેટ, ટોયલેટ ડ્રેસિંગમાં પણ એક વોર્ડરોબ આપ્યો છે, પાવડર રૂમ જેવું તમે તૈયાર થઈ થઈ શકો એના માટે. અને અહીંયા સ્પેશિયસ બાલ્કની. લાઈફની બધી હેરાનગતિ પછી સવારે તમારે આઠ વાગે તમારી વાઈફ સાથે ચા પીવા માટેની એક સુંદર જગ્યા અમે આપીએ છીએ. જી.
દિશિતભાઈ, આ flat માં green living કન્સેપ્ટ તેના વિશે થોડીક અમારા દર્શક મિત્રોને માહિતી આપો.
અચ્છા, આપ જાણો જ છો જેમ આપણે પ્રભુ હાઇટ્સ જે આપણો ઘંટેશ્વરવાળો પ્રોજેક્ટ છે ત્યાં આપણે water savings, energy savings, waste મેનેજમેન્ટને રિલેટેડ ઘણી બધી ત્યાં આપણે સુવિધાઓ આપી હતી. અહીંયા અમે એક સ્ટેપ ફર્ધર લઈ ગયા છીએ. Water saving, energy saving, waste management તો છે જ, સાથે સાથે તમારા જે સ્ટેન્ડિંગ બાલ્કની જ્યાં ત્યાં તમારા flat માં અવેલેબલ હશે ત્યાં અમે પોતે જ ઇન્ડોર એર એર ક્વોલિટી સુધરે તમારા flat ની, એના માટે અમે પ્લાન્ટ્સ અમે લોકો ડેવલપ કરીને જ આપવાના છીએ.
ઓકે ઓકે તો દર્શક મિત્રો, પ્રભુ સ્નેહમાં તમને ગ્રીનરી જોવા મળશે અને હવા ઉજાસવાળું વાતાવરણ મળી જવાનું છે.
જી.
તો એકવાર અહીંયા એક્સપિરિયન્સ સેન્ટરની મુલાકાત લ્યો, આજુબાજુનું વાતાવરણ જુઓ, ફેમિલીને પસંદ આવી જશે તેની મારી ગેરંટી છે.
પેલો માસ્ટર બેડ ત્યાં જોયો, આપણો આ સેકન્ડ માસ્ટર બેડરૂમ છે. Same identical planning, same identical size. Last bedroom જે છે, જે કે ગેસ્ટ રૂમ છે, ત્યાં પણ અમે અટેચ ટોયલેટ, સ્ટેન્ડિંગ બાલ્કની, આ બધી જ વસ્તુ અમે ત્યાં પ્રોવાઈડ કરીએ છીએ.
આગળ પ્રભુ સ્નેહ પ્રોજેક્ટની ત્રણ યુએસપી શું છે?
હા, શ્રોફ રોડ, શ્રોફ રોડ અને શ્રોફ રોડ જ.
દર્શક મિત્રો, આવું લોકેશન તમને પછી ક્યારેય નહીં મળે હો.
આ તો વહેલા તે પહેલાના ધોરણે મુલાકાત લ્યો, પ્રભુ સ્નેહ.
દિશિતભાઈ, પ્રભુ સ્નેહમાં તમે વાત કરી એ પ્રમાણે ઘણી બધી એમિનિટીઝ મળી જાય છે, તો કઈ કઈ એમિનિટીઝ મળી જશે?
જી, અહીંયા અમે બસો જણાનો બેન્ક્વેટ હોલ આપીએ છીએ. સૌથી સૌથી પહેલાં તો સ્વિમિંગ પુલ આપીએ છીએ, છોકરાઓ માટે ઇન્ડોર ગેમ ઝોન છે, સિનિયર સિટીઝન ગાર્ડન છે, આઉટડોર જીમ એરિયા છે. સર્વપ્રથમવાર અમે ગોલ્ફ કોર્સ લઈ આવ્યા છીએ, બોક્સ ક્રિકેટ અમે આપીએ છીએ, મંદિરનો એરિયા આપીએ છીએ. એટલી બધી એમ્યુનિટીઝ છે કે કદાચ હું લિસ્ટમાં પણ કદાચ હું બોલતા ભૂલી જઈશ બે વસ્તુ.
ઓકે, અને જે આ જગ્યા છે તેમાં શું આયોજન છે એ જણાવશો?
અહીંયા જે ફ્રન્ટનો પાર્ટ છે એ ફ્રન્ટના પાર્ટમાં ફોર બીએચકેનું ટાવર આવશે અને બેક સાઈડમાં જે આ ઝાડની પાછળ તમે જે ડેવલપમેન્ટ જોવો છો ત્યાં આખે આખું થ્રી બીએચકેનું ટાવર આવશે.
Okay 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 okay
ફ્રન્ટમાં આપણે યુટિલિટી માટે ગ્રાઉન્ડ ફ્લોર પર મોટા શોરૂમ્સ આપ્યા છે હજાર હજાર ફૂટના.
okay okay
અને પ્લસ આમાં બીજો એક ફીચર એ છે કે અમે ડબલ બેઝમેન્ટ પાર્કિંગ અહીંયા આપીએ છીએ, એટલે તમારે તમારી જેટલી પણ કાર્સ હોય એ અહીંયા તમારી પાર્કિંગ તમને મળી જાય ઇનફ.
okay ઓકે હમ દિશિતભાઈ, શ્રોફ રોડ પ્રીમિયમ લોકેશન છે, સુપર પ્રીમિયમ લોકેશન છે, આખું rajkot જાણે છે, તો એની પાછળનું કારણ શું છે?
જી જી સૌથી પહેલાં તો તમે રેસકોર્સ રિંગ રોડની જે પ્રોક્સિમિટી છે ને એ તમે જોશો તો શ્રોફ રોડથી એકદમ જ તદ્દન નજીક રેસકોર્સ રિંગ રોડ છે. અને બીજી વાત તમને કહું તો રાજકોટમાં ફોર બીએચકે રેસિડેન્શિયલ અપાર્ટમેન્ટ્સની શરૂઆત જ શ્રોફ રોડના એરિયા પરથી થઈ હતી, જેથી કરીને એક પ્રીમિયમનેસ હજી સુધી ટિલ ડેટ જળવાઈ રહી છે અને આવનારા ટાઈમમાં પણ આ વસ્તુ જળવાઈ રહેશે, કારણ કે હવે જગ્યા જ નથી આ એરિયામાં.
હમ
એ છે કે શું એરિયા જે છે એ સુપર સેફ અને સિક્યોર એરિયા છે.
ઓકે
સિક્યોરિટી વાઇઝ અહીંયા તમારે રાતના બે વાગે તમારે ક્યારેય કાંઈ હેરાન થવાનું ક્યારેય આવતું નથી.
ઓકે તો દર્શક મિત્રો, રાહ શું જુઓ છો? એકવાર ફેમિલી સાથે પ્રભુ સ્નેહની મુલાકાત લ્યો.